સિક્યોર જેલ ગણાતી અંકલેશ્વર સબજેલમાં નાર્કોટિક્સ અને અપહરણના આરોપીનો બિંદાસ્ત મોબાઈલ ઉપયોગ કરી રહ્યા હોવાની ચોંકાવનારી વિગતો સપાટી આવી છે. એસઓજીના સરપ્રાઇઝ ચેકિંગમાં ભાંડો ફૂટ્યો હતો, જેમાં સબજેલમાં જેલરની ઓફિસના ટેબલના ખાનામાં અને રૂમ તેમજ એક ઈસમની અંગ ઝડતીમાંથી 5 મોબાઈલ મળી આવ્યા હતા. એસઓજીના સરપ્રાઇઝ ચેકિંગમાં આ ભાંડો ફૂટ્યો હતો. રૂપિયા 40,000ની કિંમતના 5 મોબાઈલ જપ્ત કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કર્યો હતો. વિગતવાર આ વિગતો જોઈએ તો ગુજરાતની વિવિધ જેલમાંથી મોબાઈલ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં આવેલ તાલુકા સબજેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. દરમિયાન જેલર વિપુલ સોરઠિયાની ઓફિસની પહેલા આવેલા રૂમમાં 8 કેદીઓ હાજર હોય તેની તપાસ કરતા કેદીઓ પાસેથી અને ટેબલના ડ્રોવરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 40,000ની કિંમતના કુલ 5 મોબાઈલ કબજે કર્યા હતા. પોલીસે આ મામલામાં પાનોલીની ઇન્ફિનિટી કંપનીમાં 1200 કરોડ ઉપરાંતના ડ્રગ કાંડમાં રહેલ એનડીપીએસ એક્ટના ગુનામાં સંડોવાયેલ ચિંતન પાનસુરિયા તેમજ તાજેતરમાં જ કલર કોન્ટ્રાક્ટરના અપહરણમાં ગુનામાં સંડોવાયેલા ભૌતિક લુણગરિયા, વિપુલ ભાદાણી, દીપ પટેલ અને ચિરાગ પટેલ સામે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે અપહરણ સહિતના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપી પાસે મોબાઈલ ક્યાંથી આવ્યા તે એક તપાસનો વિષય છે. ત્યારે આ મામલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે. પોલીસ સર્વગ્રાહી તમામ એંગલથી તપાસ કરશે. એસઓજી પોલીસના સરપ્રાઇઝ ચેકિંગમાં કાચા કામના આરોપી જેલની બેરિકેડના બદલે જેલરની ઓફિસ અને આગળ આવેલા રૂમમાં હાજરી જોવા મળી હતી, જેમાં એક બિનવારસી મોબાઈલ જેલરના ટેબલના ડ્રોઅરમાં મળી આવ્યો હતો. ત્યારે આ મોબાઈલ કોનો છે તેમજ આ મોબાઈલ આરોપી પાસે કેવી રીતે આવ્યા છે, આ મોબાઈલનો ગુનાહિત પ્રવૃત્તિમાં ઉપયોગ થયો છે કે કેમ તે અંગે તપાસ કરાઈ રહી છે. જેલર સહિત પોલીસ સર્વગ્રાહી તમામ એંગલની તપાસ કરશે, કહ્યું અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાએ. એસઓજી પોલીસને મળી આવેલા 5 મોબાઈલ પૈકી 4 મોબાઈલ કોના છે એ સામે આવ્યું છે, જ્યારે જેલરના ટેબલના ડ્રોવરમાં રહેલ એક મોબાઈલ મળી આવ્યો છે એ કોનો છે તે સ્પષ્ટ થયું નથી. ફોન પેટર્ન લોક હોવાથી ખોલી શકાય તેમ ન હતો, ત્યારે એ મોબાઈલ કોનો છે અને તેના ફોન કોલિંગ થયા છે તે અંગે ટેકનિકલ એનાલિસિસ બાદ સ્પષ્ટ થશે.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં કેટલાક જેલોમાંથી પાકા કામના તથા કાચા કામના કેદીઓ દ્વારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા હોવા બાબતેની તકેદારીના ભાગરૂપે માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચના કરતા એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા ગઈકાલે અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. આ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસ તથા તેની આગળના રૂમમાંથી કુલ મળીને 5 જેટલા મોબાઈલ મળી આવેલ, જેમાં 8 જેટલા કાચા કામના કેદીઓ હતા. એ પૈકી 5 જેટલા કાચા કામના કેદીઓ પાસેથી આ પ્રકારના મોબાઈલો જપ્ત કરવામાં આવેલ છે. તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(1) મુજબની નો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે. ત્યારબાદ પોલીસ દ્વારા વધુ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થતી નથી તે માટે બેરેકો અંદરને બીજી પ્રિમાઇસીસ, જેલ પ્રિમાઇસીસનું પણ ચેકિંગ કરવામાં આવેલ અને સર્ચ ઓપરેશન કરી અને આ ગુનો દાખલ કરેલ છે. વધુ આ મોબાઈલ ક્યાંથી આવ્યા, આનો કઈ કઈ પ્રવૃત્તિ માટે યુઝ થયો છે તે બાબતની પોલીસની તપાસ હાલમાં ચાલુમાં છે.